તો રાજકોટના જાહેર રસ્તા પર ગરબા રમતો વીડિયો વાયરલ. શહેરની ભાગોળે આવેલા અટલ સરોવર બહારનો વીડિયો છે. નવા 150 ફૂટ રિંગ રોડ પર યુવાઓએ ગરબા રમ્યા. સવાલ એ કે જો કોઈ અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ? તો દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો કે જાહેર રસ્તા ઉપર ગરબા ઘૂમી રહ્યા છે તમામ યુવાઓ. નવા 150 ફૂટ રિંગ રોડ પરના આ દ્રશ્યો છે. સવાલ એ છે કે જો કોઈ અકસ્માત સર્જાય તો જવાબદારી કોની? શહેરની ભાગોળે આવેલા અટલ સરોવર બહારનો આ વીડિયો વાયરલ થયો છે. જાહેર રસ્તા પર શા માટે ગરબા? અને આ મુદ્દે સંવાદદાતા ગૌતમ જોડાયેલા છે. ગૌતમ, રાજકોટના જાહેર રસ્તા પર શા માટે ગરબા?
ચોક્કસ, રાજકોટમાં એક વીડિયો વાયરલ થયો છે કે જેમાં જે જાહેરમાં રોડ ઉપર જ ગરબા રમાડવામાં આવી રહ્યા છે તે વિગત સામે આવી રહી છે. નવરાત્રી સમયે રાજકોટના જે નવા રેસકોર્સ પાસેનો જે રિંગ રોડ છે ત્યાંનો આ વીડિયો હોય તેવી વિગત સામે આવી રહી છે અને આયોજક દ્વારા જ આ ગરબા રમાડવામાં આવ્યા હોય તેવી પણ વિગત સામે આવી રહી છે. જોકે સવાલ એ છે કે આ રીતના રોડ ઉપર ગરબા રમાડવામાં આવે છે તેનાથી કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો તેના માટે જવાબદાર કેમ? કેમ કે જે જાહેર માર્ગો હોય છે કે જ્યાંથી વાહનોની અવર જવર રહેતી હોય છે ને એવા માર્ગો ઉપર આ પ્રકારે જાહેરમાં ગરબા રમાડવા ક્યાં સુધી યોગ્ય છે? જોકે હાલ તો વીડિયો વાયરલ થયો છે. વીડિયો વાયરલ થતા હવે પોલીસ કોઈ કાર્યવાહી કરે છે કે કેમ તેને લઈને હવે સવાલો ઉભા થઈ રહ્યા છે. જી.
જી ગૌતમ, જોડાવા બદલ આભાર આપનો.